આણંદ કૃષિ યુનિવર્સિટીના સંશોધન કેન્દ્ર જબુગામ દ્વારા આનંદ રસરાજ નામની કેરીની નવી જાત વિકસાવવામાં આવી, જે ઉચ્ચ ઉપજ આપતી અને ગુણવત્તામાં ઘણી સારી છે. લાંબા સમય સુધી ટકી રહેવાની ક્ષમતા, ઉચ્ચ ગુણવત્તા, સ્વાદ, ફળનું કદ અને ઉપજ સાથે સંપન્ન છે. આંબાની આ નવી જાત આનંદ રસરાજ બજારમાં કેસર કરતાં પણ વધુ સારી માંગ સાથે સમકક્ષ રહેવાની ક્ષમતા ધરાવે છે. તદુપરાંત આ જાતને કાપીને તથા રસ બનાવીને બંને રીતે આરોગી શકાય છે. આનંદ રસરાજ જાતની બીજી સારી વિશેષતા તેની નિયમિત ફળ આપવાની છે. ગુજરાતમાં લાંબા સમય બાદ ખેડૂતો અને ગ્રાહકોની માંગ સંતોષવાની ક્ષમતા ધરાવતી આ નવી જાત વિકસાવવામાં આવી છે.
205 આ જે જાત છે એ જાત ખૂબ સારી જાત છે અને એની અંદર જે ગાંઠો છે, એના જે કહેવાય કે એનું જે આખું થડ હોય, એ થડની અંદર આખું છોડ હોય, એની અંદર એની ગાંઠો ખૂબ ટૂંકી છે અને એની અંદર શીંગોનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં આવે છે અને ઉત્પાદન ખૂબ સારું મળે છે. અને બંને ઋતુની અંદર, આમ તો ઉનાળાની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન મળે છે, ગરમી સામે ટકી શકે છે. એટલે આપણે અત્યારે જે એમ કહીએ કે આ ક્લાઇમેટ ચેન્જ, વાતાવરણનું જે પરિબળો અત્યારે બદલી રહ્યા છે, એની અંદર પણ આ જાત છે એ ઉનાળાની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન આપે છે.